હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ રહેજો. તો આજે આપણે વાત કરવાની છે, સિંહના બચ્ચા હોય ને એ જ સિંહ બને, એવી જોરદાર એક વાત કરવાની છે. તો બને રહેજો વિડીયોમાં, સાંભળીને તમને ખરેખર મજા આવશે એમ. તો સિંહ અને સિંહણ બેના બચ્ચા હોય છે અને બે જંગલમાં બેઠા હોય છે. એટલે સિંહણ રહીને એના બચ્ચાને દૂધ પીવરાવતી હોય છે. તો સિંહણ સિંહને કે, સિંહણનું દૂધ પીવે ને એ બચ્ચા સિંહ બને. એટલે સિંહ એમ કહે છે, ગાંડી થામાં, જેનો બાપ સિંહ હોય ને એના બચ્ચા સિંહ બને. એટલે સિંહણ શું કે, એવું ન હોય હવે, કે તમે બાપ છો તો કે કરી લો મોટો, જાઓ બચ્ચું થાય છે કે મોટો. તો કે એવું ન હોય, તારી એ જરૂર પડે, એ વાત સાચી છે. પણ એ કે નકરા સિંહણના દૂધ પીધે કાંઈ સિંહના બચ્ચા ન જ થાય, જેનો બાપ સિંહ હોય ને એના જ બચ્ચા સિંહ બને. તો સિંહણને તો રીહ ચડી જાય છે. એટલે સિંહને કહે છે, તો આ તમારા બચ્ચા રહ્યા, સાચવી લ્યો. એટલે સિંહને બચ્ચા આપી અને એ વહી જાય છે જંગલમાં. પછી એને એમ થાય છે કે સિંહને બતાવી દેવું છે કરીને. તો જંગલમાં હાલી જતી હોય છે, ત્યાં એને શિયાળનું બચ્ચું જોવા મળે છે. તો પછી સિંહના સિંહણ છે એ સિંહના બચ્ચાને સાચવવાનું ચાલુ કરી દે છે, દૂધ પીવડાવવાનું ચાલુ કરી દે છે. બને છે એવું કે થોડોક સમય જાય છે એટલે શિયાળનું બચ્ચું જે હોય છે એને તો સિંહણનું દૂધ મળે, એટલે તો એ આમ ફાટું ફરે ને કાંઈ ઘટે એમાં. એટલે શિયાળનું બચ્ચું તો આમ હરખમાં ને હરખમાં કૂદતું હોય ને રમતું હોય ને ઠેકડા મારતું હોય ને, એટલે સિંહણ પણ હરખાતી હોય છે મનમાં ને મનમાં કે વાહ, મારું ધાવણ ધાવી અને જુઓ કેવું મસ્ત બચ્ચું બની ગયું, શિયાળનું બચ્ચું પણ સિંહ બની ગયું એમ. એટલે થોડાક સમય પછી શિયાળનું બચ્ચું અહીંયા સિંહણ પાસે મોટું થતું હોય છે અને સિંહનું બચ્ચું ત્યાં સિંહ પાસે મોટું થતું હોય છે. પણ બને છે એવું કે ધાવણ વગર સિંહનું બચ્ચું જે છે એ થોડુંક નબળું પડી જાય છે. સિંહ તમામ પૂરતી કોશિશ કરે છે એના બચ્ચાને શિકાર લાવી અને ખવડાવવાની તમામ કોશિશ કરે છે અને એ બચ્ચું પણ ધીમે ધીમે મોટું થાય છે. ફરક એટલો રહી જાય છે કે સિંહનું બચ્ચું ધાવણ વગર મોડું પડી જાય છે અને ત્યાં સિંહણ પાસે શિયાળનું જે બચ્ચું હોય છે એ જબરું બની જાય છે.
થોડોક સમય જાય છે એટલે બેયના બચ્ચા મોટા થઈ જાય છે અને બેયને મળવાનું થાય છે. સિંહ અને સિંહણ બેય પછી એક જગ્યાએ જંગલમાં મળે છે ને, એટલે સિંહ પૂછે છે સિંહણને, કાં કેમ છે એમ? તો સિંહણ સિંહને કહે છે, કેમ થયું, મારી વગર તમે તમારું બચ્ચું મોટું કરી શક્યા? અરે કે આ રહ્યું જોઈ લે ને. તો સિંહણ જોવે છે ને તે કે ઓહો, હાવ મોડું પાડી દીધું છે, કાંઈ મારી વગર કાંઈ થાય? એટલે સિંહ કે ગાંડી થામાં, એ સિંહના બચ્ચા સિંહ જ રે. તો એ કે ના બાપા, આ જો હાવ મોડું પાડી દીધું એમ કરીને સિંહણ રહે ને એને ઘમંડ હોય છે, એટલે એ ઘમંડમાં બોલતી જ જાય છે. તો કે આ જો મારું બચ્ચું છે ને મસ્તીનું રબડા જેવું. એટલે સિંહને એમ થાય છે કે આને સબક શીખવાડવો પડશે. તો કહે છે કે જો ને હા મેં હાથીનું ટોળું ફરે, જા તારા બચ્ચાને મોકલી કે તારું ધાવણ ધાવ્યો છે ને, જા એને મોકલ, એ હાથીના ટોળાને ભગાડે. તો સિંહણ તો અભિમાનમાં આવી જાય છે કે અરે એમાં કાંઈ ન ઘટે કે. પછી ઓલા શિયાળના બચ્ચાને સિંહણ કહે છે કે જા સિંહ ઓલા હાથીનું ટોળું ચરે છે એને તો ભગાડવાનું છે, જા કે મારું ધાવણ ધાવ્યો છો હોય કે મારું ધાવણ ન લજવતો. શિયાળનું બચ્ચું તો હરખમાં ને હરખમાં જાય છે હાથીને તગડવા. હાથીના ટોળા પાસે જઈને ઊનું આવે છે. એમ કાંઈ શિયાળિયાના અવાજથી હાથી થોડા ભાગે, એ તો આંટો મારીને પાછું વયો આવે છે અને હાથીને તો પૂંછડું નથી હલતું. પછી સિંહ કહે છે કે કાંઈ કેમ થયું, ન ભાગ્યા શિયાળિયાથી હાથીના ટોળા? અને હવે કે તું જો મારા બચ્ચાને હું મોકલું છું. પછી એના બચ્ચાને કહે છે કે ભલે નબળો રહ્યો બટા, પણ તું હાવજનું છો, હાવજનું બચ્ચું છો, જા એ કે સિંહના બચ્ચા કોઈ દી પાસા ન પડે, જા ઓલા હાથીના ટોળાને તગડ્યા. અને સિંહનું બચ્ચું ભલે નબળું હતું પણ ગયું હો ન્યા જઈને, જ્યાં હાથી ચરતા ને ન્યા જઈને ખાલી એક તરાડ નાખીને અન હાથી બધા હતા ને મેદાન ખાલી કરીને ભાગી ગયા. તય સિંહે કીધું કે જોઈ લે, શિયાળિયાના બચ્ચા સિંહણના દૂધ પીવે ને તો કાંઈ સિંહ ન બની જાય, અને આ જેના બાપ સિંહ હોય ને એના જ બચ્ચા સિંહ બને. આપણે આ વાત વાંચેલી છે જે તમારી આગળ રજૂ કરી છે. કેવી લાગી વાત? સાચી છે ને સિંહની વાત? સિંહણ કદાચ દહ બચ્ચા ઉછેરે ને શિયાળિયાના તો એ સિંહ ન બને, એ તો જેનો બાપ સિંહ હોય ને એના બચ્ચા સિંહ બને. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો. વાત ગમી હોય તો કોમેન્ટ કરજો.